નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે શું મંત્ર જાપ કરવાથી મન શાંત કરી શકાય છે? કેમ કે મનથી જ મંત્ર થઈ શકે છે. જ્યારે મન હુકમ કરે છે, મન વિચાર કરે છે કે મંત્ર જાપ કરવો છે, તું મંત્ર જાપ કરવા બેસી જા, તો મન આપણને હુકમ આપે છે કે તું મંત્ર જાપ કર, મંત્ર જાપ કરવા બેસી જા. ત્યારે જ આપણે મનના કહેવાથી જ આપણે પદ્માસન લગાવીને મંત્ર જાપ કરીએ છીએ. તો પછી મંત્ર એ મનનો વિચાર જ થઈ ગયો. તો આજે આપણે જોઈએ છીએ કે ઘણા જ લોકો અનેક પ્રકારના મંત્રોચ્ચાર કરતા હોય છે, અનુષ્ઠાન કરતા હોય છે, મંત્ર જાપ કરતા હોય છે, તેમ છતાં મન શાંત થતું નથી. મનની અંદર વિચારો દોડતા રહે છે, મનની અંદર વાસનાઓ દોડતી રહે છે. અને તમે જુઓ, માણસ જેટલું જીભથી બોલતો નથી, માણસ જેટલો બહારથી મૌન દેખાય છે, એટલો જ અંદરથી મૌન હોતો જ નથી. અંદર તો કેટલાય પ્રકારના વિચારોની ગાડીઓ દોડતી હોય છે. અને મનુષ્ય જેમ જેમ મનને શાંત કરવાના પ્રયત્ન કરે તેમ તેમ વધારે વિચારોના ચકડોળે ચડતું હોય છે અને તે માણસનામાં પાગલપન આવી જાય છે. તો જે મનુષ્ય અંદર બોલી રહ્યો છે અને એક પાગલ બહાર બોલી રહ્યો છે, તેમાં કંઈ જ ફરક નથી. ફરક માત્ર એટલો જ છે કે પાગલ બહાર બોલે છે, બહાર બકવાસ કરે છે, એટલે લોકો તેને પાગલ કહે છે. અને અંદરથી જેનું મન શાંત હોતું નથી તે માણસ પણ રસ્તો ભૂલી જાય છે, કામ ભૂલી જાય છે, યાદશક્તિ ઘટી જાય છે, તેના જીવનમાં સ્થિરતા આવતી નથી, અકારણ ક્રોધે ભરાઈ જાય છે, અકારણ ચીડિયો સ્વભાવ થઈ જાય છે. ઘણી વખત તો એવું બને છે કે તે માણસ એક જગ્યાએ સ્થિર થઈને બેસી પણ શકતો નથી.
તો આ બધા જ મનની અશાંતિના કારણ છે. તો હવે વાત રહી મંત્રની કે મંત્ર જાપ કરવાથી મન શાંત થઈ જાય છે, મન વિચાર શૂન્ય થઈ જાય છે. તો હવે તમે વિચાર કરો કે મંત્ર તમને બોલાવે છે કોણ? મંત્ર કરવાનો તમને હુકમ આપે છે કોણ? કોના હુકમથી તમે પદ્માસન લગાવીને બેસી જાઓ છો? તો મન જ તમને મંત્ર બોલાવે છે. કેમ કે મનમાં વિચાર થયો કે મંત્ર જાપ કરવા છે, તો મનના વિચારથી જ તમે મંત્ર જાપ શરૂ કરો છો અને તમે મંત્રની એક માળા પૂરી કરો છો ત્યારે મન તમને કહે છે કે અરે ભાઈ, એક માળા પૂરી થઈ ગઈ તો એક કાંકરી બાજુમાં મેલી દે. અને તમે માળાથી મંત્ર ન કરતા હોય અને તમે મંત્રનો ટાઈમિંગ 1 કલાકનો રાખ્યો હોય અને 1 કલાકનું એલાર્મ પણ તમે રાખેલું હોય, તો પણ મન તમને કહે છે કે અરે યાર, જરા ઘડિયાળમાં તો જો કેટલો સમય ગયો અને કેટલો સમય બાકી રહ્યો. તો તમે મનના કહેવાથી વારંવાર આંખ ઉઘાડીને ઘડિયાળમાં જોવાના જ છો. તો હવે તમે વિચાર કરો કે મંત્રથી મનને શાંત કરી શકાય છે? તો મન માટે તો મંત્ર પણ એક વિચાર જ છે. અને એવું પણ બને છે કે તમારી રૂમમાં તમે મંત્ર જાપ કરી રહ્યા છો તો તમને પણ એવું લાગે છે કે હું 1 કલાક માટે મારા રૂમમાં આસન ઉપર પદ્માસન લગાવીને મંત્ર જાપ કરું છું, મારા રૂમમાં બેઠો છું. અને લોકો પણ કહે છે કે એ ભાઈ 1 કલાક માટે તેમના રૂમમાં મંત્ર જપ કરવા બેઠા છે. પરંતુ ભાઈનું શરીર રૂમમાં બેઠું છે, ભાઈની સુરતા તો મન સાથે બજારમાં ફરે છે. કારણ કે બજારમાં ખરીદી કરે છે, બજારમાં દલીલી કરે છે, સગા વહાલોના ઘરે ચા પાણી કરે છે, પોતાના મિત્રના ત્યાં બેઠા છે, કોઈ પોતાના કોઈ પ્રેમીના ત્યાં બેઠા છે.
હા, ઠીક છે, થોડીવાર માટે એવું લાગે છે કે જેમ રેલવે ગાડી આવતા ફાટક બંધ થઈ જાય છે તો વાહન વ્યવહાર રોકાઈ જાય છે, પરંતુ પાટા ઉપર રેલવે તો ચાલતી જ હોય છે. તો આપણને એમ લાગે છે કે વિચારની ફાટક બંધ થઈ ગઈ છે, પરંતુ અંદર તો વિચારોની રેલવે ચાલતી જ હોય છે. તો મનને શાંત કરવા મંત્ર કરતાં પણ વધારે મૌનની જરૂર છે અને તે મૌન એટલે શ્વાસોની માળા, શ્વાસ ઉપર ધ્યાન. કેમ કે આપણી સાદી કહેવત છે કે ભાઈ, કાંટો વાગ્યો હોય ને તો કાંટાને કાઢવા માટે કાંટાની જરૂર પડે, ઝેરને મારવા માટે ઝેરની જરૂર પડે. તો મનને શાંત કરવા માટે નિશબ્દની જરૂર પડે, મનને શાંત કરવા મૌનની જરૂર પડે. અને જ્યાં મૌન એ જ શ્વાસ ઉપર મૌન છે કે શ્વાસનો કોઈ મંત્ર જ નથી, શ્વાસ એ જ મૌન પ્રક્રિયા છે. તો જેમ જેમ તમે શ્વાસ ઉપર ધ્યાન આપશો તેમ તેમ તમારું મન શાંત થતું જશે, કારણ કે મૌનથી જ મૌન સિદ્ધ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.